જય માતાજી, જય ભોલેનાથ, જય દ્વારકાધીશ. મારા વડોદરામાં જય દ્વારકાધીશ. આજ જમણવાર જવું છે આપણે, ત્યાં જમણવાર છે આપણા ગામમાં. અને અમે નાણી પડી બારે અમારા નિસારે જાય છે પ્રહલાદભાઈ. ક્યાં જાઓ?
हम निशाने जा रहे हैं।
કેટલી તો ક્યાં ધોરણ ભણો? હું તો એકલા આવડે. આ મનાણી પડી છે, મનાણી લઈને જાશું જમણવારમાં. આપણે જમી આવ્યા, જમણવારમાં ગયા હતા અને જાય વાઢીએ, વાડીએ મકઈ વાઢવાની છે આજ. આપણે મેનાણી પડી છે અને જાશું હવે વાઢીએ. મેનાણી ચાલુ કરશું અને વાઢી જાશું. મકઈ વાઢવાની થોડીક ભેંસ નીરવાની છે. મને રજૂ વિડીયામાં. આપણે આવ્યા હતા વચ્ચે વાડીમાં, ઈશ્વરભાઈ પાણી વારે મકઈમાં. ઈશ્વરભાઈ બેઠા બેઠા મોબાઈલ જોયે ગાયા. ઈશ્વરભાઈ, મકાઈ હારી તમારી. અમારા વિપુલભાઈ આવે છે રાય, જુઓ ભેંસમાં કાઢી ને ગાઈએ ગામમાં આવે છે. હવે પહોંચી ગયા હતા ખેતરમાં, મકાઈ વાઢી હવે ભેંસ માટે. મની વાઢે મકાઈ ભેંસ માટે. અડધી ચારસો, અડધી છૂટ મૂકશું, ખૂંદાય નહીં એટલે. થઈ ગઈ છે ને મકાઈ ફરાઈ ગઈ છે, આપણે ફરી નાખીએ. હવે જાશું ભેંસું કાઢવાના, આપણી ભેંસું લેવા છે અને પાવા જાવી છે ને આપણે એક લાઈનમાં સાણ નાખવા જવાનું છે. સાણ નાખીને આવશું. ને મને જો વિડીયામાં વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અહીંયા ફોર હેરો મનિયા ભાઈ જાય છે. કંઈ કામ થઈ ગયું છે લાઈનનો, લાઈનમાં સાણ નખાઈ ગયો છે. હવે ભેંસું પાવા જવો હોય ને કાઢવા જવો ભેંસું, મકાઈ ચાર છે. આ મેનાણી પડી અહીંયા, અહીંયા અજમું છે ઈશ્વરભાઈનું. આપણે ભેંસું પાવા જાય છે ને ભેંસું પીસે પાણી. અરે ત્રણ વાગ્યા છે, ત્રણ પીએ જશે ને પછી મકાઈ મૂકશે ને ભેંસું આવે રવા હે, ભેંસું જાય ચે ત્રાવડી ને ત્રાવડી ભેંસું પાણી પીએ છે. પીને જશે વાઢીએ, મકાઈ મૂકશું. મોર આપણી મોર હે, મોર એ હે. એને આતરાણી જવા, આતરાણી મનાઈ છે, આતરાણી જવા એને પીને પાણી પીવો નકા.
હમ ચેત પાણી પીએ રહ્યું. હમણાં બે વાર રહી ગયું, એક જાહેર પાણી ને આવશે કે નહીં આવે જોઈએ. કર બોલાવો મને. આવી ખરી લઈને બોલાવા આજ મનિયાને આવી હે આવશે ને મેં આપણે પાડી આવી મોરથી ને મનીએ બોલાવો કર્યું. ભેંસો આવી ગયું આજના એટલે મનિયા મનિયા વાહ મનિયા વાહ. અહીંયા ચારે દિન બોલાવા આવડે ને. આ મનસું દોવા મકાઈ ચરી ગયું છે. મનસું દોવા ભેંસો આવ કે ભેંસો માણસો ને ભેંસો દોવા મનસો ને ભેંસો આવે છે આપણે જાય વાડે પાણી પીસે ભાઈ. ભેંસો આપણે બધાઈ આવે, બધા ધાઈ બધાઈ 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 છે. આ ટુકડો આવે છે ને આ ભૂરી વાં આવે જબલ.